નારી વંદના ઉત્સવ સપ્તાહની ઉજવણી અંતર્ગત છોટાઉદેપુર ખાતે નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીના અધ્યક્ષસ્થાને મહિલા કર્મયોગી દિનની ઉજવણી કરવામાં આવી હતી. જે અન્વયે કામકાજના સ્થળે જાતિ સતામણી અધિનિયમ 2013 અન્વયે જિલ્લાની તમામ કચેરીઓમાં રચાયેલી આંતરિક સમિતિના સભ્યો માટે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ઉપસ્થિત સૌએ કામકાજના સ્થળે જાતિ સતામણી અધિનિયમ 2013 અંગેની શોર્ટ ફિલ્મ પ્રતિકાર નિહાળી હતી. તેમજ પ્રેઝન્ટેશન દ્વારા આ કાયદાની સમજ તથા ફરિયાદ કઈ રીતે કરી શકાય તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી, જિલ્લા માહિતી અને બાળ અધિકારીની કચેરીના અધિકારી, કર્મચારીઓ તેમજ કામકાજના સ્થળે જાતિ સતામણી અધિનિયમ 2013 અન્વયે રચાયેલી આંતરિક સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
બેનને પછી કઈ રીતના એની જોડે આગળ વધવું એ બેન ત્યાં નક્કી કરી જ લેતા હોય કે આનાથી ડિસ્ટન્સ મેન્ટેન કરવું જરૂરી છે. પણ તે છતાં આ રીતના જો થતું હોય તો કેમેરા છે, મોબાઈલ છે, રેકોર્ડિંગ છે, આ બધું તમે કમિટીને પ્રૂફમાં આપી શકો છો. આ ટાઈપની એક અરજીનો નમૂનો હોય છે કે ભાઈ ઉપર એક ટાઇટલ, જેમ આરટીઆઈની કેવી એક સ્ટાર્ટિંગ એક કોરું કાગળ, પણ આરટીઆઈ એવી રીતના એક ટાઇટલ આવશે. નમૂનાની અંદર ફરિયાદ સામગ્રી જે પણ થયું હોય, જે પણ વ્યક્તિએ કર્યું છે મિસબિહેવ એનું નામ અને જોડે કામ કરે તો સંબંધ શું છે, મેનેજર છે, સુપરવાઇઝર છે, ફલાણા ઠીકણા, સહકર્મચારી જે પણ હોય એ લખવું જરૂરી છે. લખાય છે ભાઈ આ વાતો થઈ, આ થઈ, કારણો માટે, હે ને, કેમ કે જમાનો અત્યારે દરેકને બધું જોઈએ છે એટલે ટ્રાન્સફર રાખવામાં આવે છે. બનાવો એ જ આનો ઉદ્દેશ્ય છે. વિરેન્દ્ર મેડમ, તમારે કઈ બે શબ્દ કહેવાના હોય?
અત્યારે?
અર્જન્ટ કામ છે, આવતીકાલે તમારે આવવું જ પડશે. મેડમ, સર તમને ઓફિસમાં બોલાવે છે.
હા સર.
પ્લીઝ મને જવા દો. કામની જગ્યાઓએ સ્ત્રીઓએ જાતીય સતામણીનો ભોગ બનવું પડે છે. કામકાજના સ્થળે મહિલાઓની જાતીય મુખ્ય પાંચ પ્રકાર છે: શારીરિક સંપર્ક અથવા છૂટછાટ, જાતીય તરફેણની અથવા સાંકેતિક વર્તન કે વ્યવહાર જે અન્યને અયોગ્ય લાગે તે તમામ. જાતીય સતામણીનો ભોગ બન્યા બાદ મોહિનીએ જ્યારે તેમના સહકાર્યકરો સાથે વાત કરી, ખર્ચ તેમજ નોકરી છોડવાથી થયેલ આર્થિક નુકસાનનું વળતર મળવાપાત્ર છે.
જાણે અજાણે ઘણી બધી વાર જ્યારે મહિલા કર્મચારી ગયું હશે, હું મારો દાખલો આપું કે હું અચાનક એકદમ ઊભો થવા જાઉં, પાછળ કોઈ બે સમાવેશ એનો થતો હોય છે. કોઈક વાર સોરીથી ચાલુ જતું હોય છે, પણ સરકારના પ્રતિનિધિઓ બધા સાથે મળીને એક ગાઈડલાઈન બની હતી કે જે પણ આ રીતના મહિલા કામગીરી કરી રહી છે, બહાર જઈ રહી છે, એની જોડે આ ટાઈપનું થવું ના જોઈએ.
હવે એને લાગ્યું કે મારે આવી ફરિયાદ કરવી પડશે, તો જે 25 તારીખે થયું ત્યાંથી લઈને 90 દિવસમાં ગમે ત્યારે ફરિયાદ લેખિતમાં કરી શકે.